નમસ્કાર દોસ્તો, drgaurangjoshi એક કદમ આયુર્વેદ કી ઓરની નાની વિડીયો શૃંખલામાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે ફરીથી એક સરસ મજાનું આયુર્વેદનું અમૃત એવું એક અમૃત પીણું જેની માહિતી ખૂબ જ વૈજ્ઞાનિક રીતે આપની સમક્ષ લઈને આવ્યો છું. તો જે લોકો આ વિડીયો જોઈ છે, પહેલાં તો આ વિડીયોને શેર કરજો, કારણ કે આપણા ઘરની અંદર રહેલું ખૂબ જ મહત્વનું અમૃતમય એવું પીણું એની વાત લઈને આવ્યો છું. એ છે આપણી છાશ, તક્ર. મિત્રો, આયુર્વેદમાં તક્રના અલગ અલગ પ્રકાર બતાવેલા છે, જે કે ઘોલ, મથિત, તક્ર, ઉદચિત અને છછિકા. પરંતુ આપણે જે યુઝ કરીએ છીએ તક્ર, એટલે કે જેને આપણે છાશ કહીએ છીએ. એટલે છાશ કઈ રીતે? તો ભાઈ, દહીંના ચોથા ભાગનું પાણી મેળવીને આપણે એને મથિત કરીને જે છાશ લઈએ છીએ એ છાશ. મિત્રો, આયુર્વેદનું સૌથી શ્રેષ્ઠ અને સૌથી મસ્ત જેને અમૃત કહી શકાય એવું જો પીણું હોય તો એ આપણી છાશ છે. મિત્રો, મોટાભાગે સૌરાષ્ટ્રમાં લોકો જમ્યા પછી છાશ પીતા હોય છે, પણ અતિ ખાટી છાશ નહીં હોવી જોઈએ. છાશ તાજા મેળવેલા દહીંની બનાવેલી અને રોજ બપોરે જ યુઝ કરવાની વસ્તુ છે. એટલે છાશને આપણે બહુ વૈજ્ઞાનિક રીતે સમજવી જરૂરી છે. છાશ ત્રણે ત્રણ દોષોનું શમન કરે છે, વાયુ અને કફના રોગોનું શમન કરે છે અને પિત્તને એગ્રીવેટ થવા દેતો નથી, એટલે ત્રિદોષ શામક ગણાય. વાયુના રોગોમાં આપણે છાશની અંદર સૂંઠ અને સિંધવ નમક નાખીને જમીને પીશું તો જેને આફરો ચડે, ગેસ, ઊંધો ગેસ ચડતો હોય એવા લોકોને ખૂબ જ ફાયદો કરે વાયુના રોગો માટે. પિત્તના રોગો માટે છાશની અંદર સાકર મેળવી અને પીવાથી એસિડિટી, જેને દાહ બળતરા થતી હોય એ લોકો માટે, પિત્તના રોગો માટે. અને કફના રોગો માટે એની અંદર પીપરી મૂળ એટલે કે પીપર, સૂંઠ અને મરી મેળવીને પીવાથી કફના રોગોમાં છાશ ખૂબ ફાયદો કરે છે. હવે મિત્રો, આપણે ઘણા બધા એની ન્યુટ્રિશન વેલ્યુ વિશે જાણકારી મેળવવા માગતા હોઈએ છીએ. તો છાશ એ લો કેલરી ડાયટ છે, એટલે ઇઝી ટુ ડાયજેસ્ટ છે મિત્રો. ખૂબ જ સરળતાથી પાચન થઈ જાય એવી વસ્તુ છે. એની અંદર કેલરી 98 છે, એની અંદર પ્રોટીન ખાલી 8 ગ્રામ છે, કાર્બ્સ 12 ગ્રામ છે, એની અંદર ફેટ 3 ગ્રામ છે. કેલ્શિયમ જે આપણને શરીર માટે ખૂબ જરૂરી છે તો એ 22%, ટોટલ ડેલી વેલ્યુના 22% કેલ્શિયમ છે. એટલે આપણા હાડકાની મજબૂતી માટે જરૂરી, હાડકા અને વાળની મજબૂતી માટે જરૂરી કેલ્શિયમ આપણને આપણી છાશમાંથી મળે છે. સોડિયમ, પોટેશિયમ અને રાઇબોફ્લેવિન નામના તત્વો એની અંદર ખૂબ સારા મળે છે. અને સૌથી મહત્વનું કે આપણને જેના માટે લોકો ખૂબ મને પ્રશ્નો કરે છે, vitamin B12, vitamin B12, મોટાભાગના લોકો એના માટે અલગ પ્રકારના સપ્લિમેન્ટ્સ, ઇન્જેક્શન લેતા હોય છે. તો તમને જણાવું કે સૌથી સારું ટોટલ 22% ઓફ ડેઇલી વેલ્યુ તમને ફક્ત છાશમાંથી મળશે. એટલે જે લોકોને વિટામિન B12ની ડેફિશિયન્સી છે એ લોકો ખાસ છાશ પીએ. બીજું, એની અંદર vitamin C, vitamin A. Vitamin A એ સરસ મજાની આંખ માટે જરૂરી જે આપણે વાઇટામિન છે, તો એ વાઇટામિન એ, વાઇટામિન સી આપણી ઇમ્યુનિટી માટે ખૂબ જરૂરી છે, તો વાઇટામિન સી પણ આપણને આની અંદરથી પુષ્કળ પ્રમાણમાં મળશે. તો આટલા બધા જ એની અંદર પોષક તત્વો છે, તો એવી આ છાશને આપણે રોજ પીવી જોઈએ, પરંતુ એને ખાલી બપોરે પીવાની છે, સાંજે એટલે કે રાતના સમયમાં એને નથી પીવાની. જો એનો આપણે યોગ્ય ઉપયોગ કરશું તો એકદમ સરસ અમૃત છે મિત્રો. બીજું કે જેને ઊંઘ નથી આવતી એવા લોકો માટે પણ આ છાશ ખૂબ અમૃત સમાન છે, કારણ કે જે ઊંઘ માટે જરૂરી હોર્મોન છે મેલોટોનિન, જે મેલાટોનિનને એક્ટિવ કરી શકે એવી આપણી છાશ છે. તો જે લોકોને ઊંઘ નથી આવતી એ લોકોએ રોજ બપોરે જમીને છાશ પીવી જોઈએ. પછી કોલેસ્ટ્રોલમાં ખાસ કરીને ટ્રાયગ્લિસરાઇડ અને એલડીએલ, ટ્રાયગ્લિસરાઇડ જેને વધારે આવે એ લોકોને સુગર એટલે કે ડાયાબિટીસ થવાની શક્યતા છે. તો જે લોકો રોજ છાશ પીશે એને 3થી 10% ટ્રાયગ્લિસરાઇડ ઘટવાની શક્યતા અને સુગર આવવાની શક્યતાઓ ઘટતી જશે. હા, સાથે અમુક ડાયટ પ્રોટોકોલ આપણે ચોક્કસ લાઇફસ્ટાઇલમાં થોડા ચેન્જ કરવાના છે. એલડીએલ જે ખરાબ પ્રકારનું જે કોલેસ્ટ્રોલ છે તો એ પણ લગભગ 10થી 15% જેટલું એલડીએલ ઘટાડે છે. જેને પેટની ચરબી છે, ચરબીનો ભરાવો થયેલો છે, પેટ ફૂલેલું છે, એવા લોકોએ જમવાના અડધો કલાક પહેલાં 2 ગ્લાસ તાજી મેળવેલી તાજી છાશ પીવાથી એનું પેટ ફૂલ રહેશે, એની કેલરી ઇન્ટેક ઓછી થશે અને એના ચરબીનું પાચન થઈ અને ધીમે ધીમે પેટની ચરબી અને શરીરની ચરબી ઘટશે. એટલે ઓબેસિટીવાળા માટે, ચરબીવાળા માટે પણ ખૂબ ઉત્તમ પીણું છે. હા, અને બીજું બ્લડ પ્રેશર, બ્લડ પ્રેશર પણ ધીમે ધીમે ઘટાડી શકે. જેને હાઇપરટેન્શન, વધારે બ્લડ પ્રેશર રહેતું હોય તો એના માટે પણ ખૂબ સરસ છે. હાડકાની મજબૂતાઈ પુષ્કળ પ્રમાણમાં મેં કીધું ને કે અંદર કેલ્શિયમ છે, એટલે હાડકાની મજબૂતાઈ, વાળની મજબૂતાઈ, સ્કિનનો ટોન, સ્કિનને ગ્લો આપે, સ્કિનને કલર આપવા માટે જરૂરી તમામ તત્વો છાશની અંદર મોજૂદ છે. પ્રોબાયોટિક્સ છે, એટલે કે જેને અતિસાર એટલે કે હરસ થયેલા છે, જેને ગ્રહણી એટલે કે સ્પ્રુ સિન્ડ્રોમ છે, ઝાડા છે અને જેને મંદાગ્નિ ભૂખ નથી લાગતી એ લોકો માટે છાશ અમૃત સમાન છે. તો મિત્રો, આવું છાશ જે આપણે માટે ખાસ કરીને વિટામિન B12 વાળા માટે જરૂરી, જેને ઊંઘ નથી આવતી, હાડકાની મજબૂતાઈ માટે અને જેને ટ્રાયગ્લિસરાઇડ એલડીએલ વધારે રહેતા હોય એવા ખરાબ કોલેસ્ટ્રોલવાળા માટે અતિ ઉત્તમ એવું આપણું પીણું એ આપણું છાશ છે મિત્રો. તો આ છાશ આપણે ગ્રીષ્મ ઋતુમાં એટલે ઉનાળામાં સાચવીને પીવાની છે. જેને રક્તપિત્ત જેવો રોગ છે, જેને ક્ષય ટીબી જેવો રોગ છે, એવા લોકોએ એનો ઉપયોગ નથી કરવાનો. બાકી તમામ લોકો છાશ અમૃત પીણા તરીકે લઈ શકે. તો મિત્રો, આજથી આપ છાશના સાયન્ટિફિક વેલ્યુ જાણ્યા પછી આજથી જ આપ છાશને અમૃત તરીકે લેવાનું ચાલુ કરો. આ વિડીયોને ખૂબ શેર કરો મિત્રો. ફરીથી નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી આપ સૌ સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો અને આ વિડીયોને ખૂબ શેર કરતા રહો એવી શુભકામના સાથે જય ધન્વંતરી.